એક કાબર અને કાગડો હતા. બંને દોસ્ત બન્યા. કાબર ભોળી, કાગડો આળસુ. કાબરે કહ્યું, ચાલો ખેતર ખેડીએ. આખું વરસ ચણવા જવું નહીં પડે. કાગડો રાજી થયો. બંને ખેતર ખેડવા લાગ્યા. કાગડાની ચાંચ ભાંગી, તે લુહાર પાસે ગયો. કાગડો કહે, કાબરબાઈ, તમે ખેડો, હું ચાંચ ઘડાવી આવું. કાબરે હા પાડી. કાબરે ખેતર ખેડ્યું, પણ કાગડો પાછો ન આવ્યો. કાગડાની દાનત ખોટી હતી, લુહાર સાથે ગપ્પા મારતો રહ્યો. કાબર થાકીને કાગડાને બોલાવવા ગઈ, ખેતર ખેડાઈ ગયું, હવે વાવીએ. કાગડો કહે, હું ચાંચ ઘડાવું છું, આવું છું. કાબરે વાવવાનું શરૂ કર્યું, બાજરો સુંદર ઉગ્યો. નીંદવાનો સમય થયો, કાબર કાગડાને બોલાવવા ગઈ. કાગડાએ કહ્યું, ચાંચ ઘડાવું છું, આવું છું. કાબરે એકલીએ ખેતર નીંદી નાખ્યું. કાપણીનો સમય થયો. કાબર કહે, કાપણીનો વખત થયો છે, ચાલો. કાગડો બોલ્યો, હું ચાંચ ઘડાવું છું, આવું છું. કાબરે આખા ખેતરની કાપણી કરી. કાબરે બાજરો કાઢ્યો. એક બાજુ બાજરાનો ઢગલો, બીજી બાજુ ઢૂસાનો ઢગલો. ઢૂસાના ઢગ પર બાજરો પાથર્યો. કાબર કાગડાને કહે, બાજરાના બે ઢગલા છે, ગમે તે રાખો. કાગડો ખુશ થયો, હવે મારી ચાંચ બરાબર છે. કાબર મનમાં બોલી, ખોટી દાંતનું ફળ ચાખશો. કાબર કહે, ગમે તે ઢગલો તમારો. કાગડો ઢૂસાવાળા ઢગલા પર બેઠો, ઢૂસામાં ખૂંતી ગયો અને મરણ પામ્યો. કાબર બાજરો ઘેર લઈ ગઈ, મોજ કરી. મહેનતનું ફળ મીઠું, આળસનું પરિણામ ખરાબ.